નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વાત કરીશું ફિરોઝવરૂણ ગાંધી કોંગ્રેસમાં જોડાશે કે કેમ એના વિશે. આપણે વારંવાર કહીએ છીએ ફિરોઝવરૂણ ગાંધી, અને ફિરોઝવરૂણ ગાંધી એ એમનું નામ છે, છતાં આપણા દર્શકો વારંવાર પૂછા કરે છે કે તમે નામ ખોટું બોલી રહ્યા છો, કેમ એમ કરો છો? મિત્રો, મારે તમને એટલું જ કહેવું છે કે સંજય ગાંધી અને મેનકા ગાંધી એમના એકમાત્ર સંતાન નું નામ છે ફિરોઝવરૂણ ગાંધી. એમના પુસ્તકો જે છે એ ફિરોઝવરૂણ ગાંધીને નામે છે. ત્રણ ત્રણ વખત એ સંસદ સભ્ય બન્યા છે અને ત્રણેય વખત એમણે ઇલેક્શન કમિશનની જે એફિડેવિટ કરી છે, સોગંદનામું કર્યું છે, એમાં એમણે પોતાનું નામ ફિરોઝવરૂણ ગાંધી લખીને સહી કરી છે. એટલું જ નહીં, લોકસભાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એમનું જે પેજ છે એમાં પણ એમનું નામ ફિરોઝવરૂણ ગાંધી છે. એટલે મને એમ લાગે છે કે વારંવાર કહેવા છતાં આપણા દર્શકો આપણા દર્શકો તો જ્ઞાની હોવા જોઈએ, વોટ્સઅપ યુનિવર્સિટીથી પ્રેરાતા ન હોવા જોઈએ. જેમને અમે છે ને કહીએ છીએ કે અમે જે કહીએ છીએ એ તમે ચેક અને ક્રોસ ચેક કરો, તો એ ક્રોસ ચેક કરનારા હોવા જોઈએ. આવું અમે વારંવાર કહ્યું છે અને છતાં ગઈકાલે પણ જે એપિસોડ આપણે કર્યો કે ભારતીય જનતા પાર્ટીએ ફિરોઝવરૂણ ગાંધીની ટિકિટ કાપી નાખી પીલીભીતમાંથી, એમાં પણ વારંવાર આપણા દર્શકોએ એમ કહ્યું છે કે તમે છે ને નામ ખોટું કેમ બોલી રહ્યા છો, લખી રહ્યા છે, કોમેન્ટ લખી રહ્યા છે. અને હું લગભગ મોટા ભાગનાને જવાબ આપી રહ્યો છું કે ભાઈ, એમનું નામ ફિરોઝવરૂણ ગાંધી છે.
અને એમના પરિવારમાં, એટલે એમના પિતરાઈને એ બધા, એટલે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી જે એમના પિતરાઈ છે, એ એમને ફિરોઝ તરીકે જ બોલાવે છે. હવે આટલી ચોખવટ કર્યા પછી હવે આપણે છે ને આગળ વધીએ. ભારતીય જનતા પાર્ટીએ ફિરોઝવરૂણ ગાંધીની ટિકિટ કાપી નાખી, એમના રાજકીય અસ્તિત્વને મોદી શાહની ભારતીય જનતા પાર્ટી નકારી રહી છે, કારણ કે આ આખા બોલો સાચા બોલો માણસ એ એમને પડકારી રહ્યો છે એવું એમને લાગે છે અને ભવિષ્યમાં એ એમને પડકારી શકે એવું એમને લાગે છે. તમને ખ્યાલ છે કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હોવા છતાં, અથવા તો જ્યારે સોનિયા ગાંધી પણ કોંગ્રેસના અધ્યક્ષ હતા ત્યારે પણ નરેન્દ્ર મોદીને જેમનો વધારે ડર લાગતો હતો એ રાહુલ રાજીવ ગાંધીનો લાગતો હતો. અને આજે પણ એમને મલ્લિકાર્જુન ખડગેને ભાંડવાને બદલે એ રાહુલને જ ભાંડ્યા કરે છે અને રાહુલને વિરુદ્ધમાં જ ઝુંબેશો ચલાવ્યા કરે છે, કારણ કે એમને ડર લાગે છે કે આ માણસ એમને ગાદીએથી ઉથલાવી શકે છે. પ્રજાના મતથી, લોકશાહી પરંપરાથી, આજે નહીં તો કાલે. આ બહુ સ્પષ્ટ છે. અને એટલે જ જે નફરત મોદી શાહના દિમાગમાં છે ગાંધી પરિવાર માટે, નહેરુ ગાંધી પરિવાર માટે, એ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. અને આ વખતે વરુણની ટિકિટ કાપી નાખવા પાછળ પણ એ જ ગાંધી પરિવારનું એ ફરજંદ હોવાને કારણે એમને એનો પણ ડર લાગે છે, કારણ કે એ કોઈનો દબાવ્યો દબાય એમ નથી. આ બહુ સ્પષ્ટ છે. મેનકા ગાંધીને સુલતાનપુરની ટિકિટ આપી. બીજા બધા કોંગ્રેસમાંથી ગઈકાલે આવેલા નેતાઓને બીજા રાજ્યોમાં, ઉત્તર પ્રદેશમાં, પીલીભીતમાં પણ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપવામાં આવી, પરંતુ ત્રણ ત્રણ વખતથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય રહેલા ફિરોઝવરૂણ ગાંધીને એમનું રાજકીય અસ્તિત્વ ખતમ કરી નાખવા માટે મોદી શાહની જોડીએ એમને ટિકિટ નકારી છે. પરંતુ age is on his side. ચુમ્માળીસ વર્ષના ફિરોઝવરૂણ ગાંધી અને ત્રેપન વર્ષના કે ચોપન વર્ષના રાહુલ ગાંધી એ મોદી શાહની જોડીની સામે એક મોટો પડકાર બનીને ઊભા છે. આ બહુ સ્પષ્ટ છે. બીજું કે નરેન્દ્ર મોદીને આજે પણ એમની કામગીરી કરવામાં પંડિત જવાહરલાલ નહેરુ એ આડા આવીને ઊભા રહે છે. એ સતત નહેરુને બદનામ કરવાની કોશિશ કરે છે, એ ઇન્દિરા ગાંધીને બદનામ કરવાની કોશિશ કરે છે, પરંતુ આ માઈનો લાલ છે ફિરોઝવરૂણ ગાંધી કે જેણે પોતાના જ પક્ષના નેતા સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદીને પડકારવાની હિંમત એ મુદ્દે કરી હતી કે પંડિત જવાહરલાલ નહેરુ મારા પૂર્વજ જે અંગ્રેજોની જેલમાં અગિયાર થી પંદર વર્ષ સુધી રહ્યા અને આઝાદીના જંગમાં એમણે મહાયોગદાન કર્યું મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની સાથે, એ અમથા અમથા વડાપ્રધાન બન્યા નહોતા. એમણે ખોટા ગાજર લટકાવ્યા નહોતા, પ્રજાને ભોળવી નહોતી. એમણે એમ કહ્યું નહોતું કે પંદર લાખ તમારા ખિસ્સામાં આવી જશે. એમણે એવું કહ્યું નહોતું કે તમને દર વર્ષે બબ્બે કરોડ સરકારી નોકરીઓ આપીશું. એમણે અમેઠીમાં પણ એવું નહોતું કહ્યું કે તેર રૂપિયે કિલો ખાંડ તમને મળશે જો ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવશે અથવા કોંગ્રેસ સત્તામાં આવશે તો. એ વખતે તો કોંગ્રેસ હતી, ભારતીય જનતા પાર્ટી તો પેદા નહોતી થઈ, જનસંઘ હતી. અને આ જે જુઠ્ઠાણાઓની ફેક્ટરીઓ જે ચલાવવામાં આવે છે એ ફેક્ટરીઓ સામે ભારતીય જનતા પાર્ટીનો મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ જ્યારે પડકાર ફેંકે છે ત્યારે નરેન્દ્ર મોદીથી એ સહન ન થઈ શકે. યોગી અને મોદીની સરકારની એ ટીકા કરી શકે છે, કારણ કે એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને પ્રજાની ભાવના, પ્રજાના પ્રશ્નો એને વાચા આપવા માટે જ એને પ્રજાએ ચૂંટ્યો છે.
હવે શું કરશે? તો આજે પ્રેસ કોન્ફરન્સની અંદર લોકસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અધીર રંજન ચૌધરીએ ફિરોઝવરૂણ ગાંધીને કોંગ્રેસમાં આવવા માટેનું નિમંત્રણ આપ્યું છે. જો કે આ નિમંત્રણ એ મારી દ્રષ્ટિએ કોઈ બહુ પાક્કું નિમંત્રણ નથી, કારણ કે ફિરોઝને જો કોઈએ નિમંત્રણ આપવાનું હોય તો એ રાહુલ ગાંધીએ અથવા તો પ્રિયંકાએ આપવું જોઈએ. એ વાયા મીડિયા છે ને નિમંત્રણ ન અપાય એ બહુ સ્પષ્ટ છે. અને રાહુલ ગાંધી એ આરએસએસ ના મુખ્યાલયમાં જતા પહેલા ધડથી મારું માથું છે ને અલગ કરવું જોઈએ એવું કહી ચુક્યા છે. અને ફિરોઝવરૂણ ગાંધી એ આરએસએસ ના કાર્યાલયમાં ન કેવલ ગયા હતા, એ મુસ્લિમોની વિરુદ્ધમાં પણ એમણે ઘણા બધા ભાષણો કર્યા હતા. સંઘની વિચારધારાથી એ અભિભૂત છે. અને રાહુલે એમ કહ્યું હતું, જાહેરમાં કહ્યું હતું કે ફિરોઝે મારી પાસે એકવાર વાત કરી કે આરએસએસ બહુ સારું કામ કરે છે, ત્યારે એણે પોતાના પરિવાર એટલે નહેરુ ગાંધી ખાનદાનનો ઇતિહાસ અને એની વિચારધારાનો અભ્યાસ કરવાની ફિરોઝને સલાહ આપી હતી. એ વાત પણ આજે અમને તેનું સ્મરણ થાય છે. એટલે વરુણ કોંગ્રેસમાં આવે કે કેમ, આવશે કે કેમ, એ એક મોટો પ્રશ્ન છે. મેનકા ગાંધી સુલતાનપુરમાંથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળ્યા પછી પણ પ્રચાર એમણે શરૂ કર્યો નથી. કદાચ એવું પણ બને કે ટિકિટ ફગાવી દે, કારણ કે એમને ટિકિટ આપીને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ફિરોઝવરૂણ ગાંધીના રાજકીય ભવિષ્યનો બલિ ચડાવ્યો છે અને કોઈ માં એ સહન ન કરી શકે. એટલા માટે આવતીકાલે ડી ડે છે, સત્યાવીસમી માર્ચ બે હજાર ને ચોવીસ, પીલીભીતમાંથી નોમિનેશન ફાઇલ કરવા, ઉમેદવારી દાખલ કરવા માટેની છેલ્લી તારીખ છે. અને ફિરોઝે ચાર સેટ મંગાવ્યા છે ફોર્મ્સના, ઉમેદવારી ભરવા માટેના. એ ભરે છે કે પછી ચૂંટણીથી સાવ વિમુખ થઈ જાય છે? એ ભરે છે તો અપક્ષ તરીકે ભરે છે કે પછી સમાજવાદી પાર્ટીના ટેકાથી ભરે છે? સમાજવાદી પાર્ટીના જે ઘોષિત ઉમેદવાર છે, વરિષ્ઠ નેતા છે, એમણે કહ્યું છે કે જો વરુણ ગાંધી અહીંયાથી લડવા માંગે તો હું મારી ઉમેદવારી પાછી ખેંચી લઈશ. અને એની અસર ઉત્તર પ્રદેશમાં કેવી પડી શકે એ આપણે બધા સમજી શકીએ છીએ. રાહુલ અને વરુણ એમને ભેગા કરવાનું કામ જો કોઈ કરી શકે તો એ પ્રિયંકા ગાંધી કરી શકે, કારણ કે રાહુલ થી પ્રિયંકા નજીક છે અને ફિરોઝથી પણ પ્રિયંકા નજીક છે, એટલે એ ત્રણેય જણા એક જ પરિવારના એ સાથે આવી શકે તો આ દેશનો ઇતિહાસ કદાચ નવું સ્વરૂપ ધારણ કરે, ઇન્ડિયા બ્લોક એ વધારે મજબૂત થઈ શકે, એમાં કોઈ મિનમેક નથી. પરંતુ વરુણ શું કરશે એના પર ઘણો બધો મદાર છે, કારણ કે વરુણ એ એમની માતાના પ્રભાવમાં છે. અને તમને ખ્યાલ હશે કે ઓગણીસો બ્યાસીમાં જ્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે મેનકા ગાંધીએ નાનકા વરુણને લઈને વડાપ્રધાનનું ઘર છોડવું પડ્યું હતું, અને એની પાછળનું કારણ એ હતું કે મેનકા પોતે એવું માનતા હતા કે ઇન્દિરા ગાંધીના રાજકીય વારસ એ સંજય ગાંધી હતા, અને સંજય ગાંધી જ્યારે એમનું મૃત્યુ થયું તો એનો વારસો, રાજકીય વારસો એ મેનકાને મળવો જોઈએ. પણ એ વારસો સ્વાભાવિક રીતે માએ રાજીવ ગાંધીને આપ્યો, એટલે ત્યારથી એ પરિવાર વચ્ચે અણબનાવ હતો. પરંતુ એ વર્ષો વીતવાને કારણે અને ક્યારેક ઓગણીસો ચોરાસીમાં રાજીવ ગાંધીની સામે મેનકા ગાંધી પોતે પણ ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા અમેઠીમાંથી, પણ વર્ષો વીતતા એ એમના જે મતભેદો એકમેક પ્રત્યેનો દુર્ભાવ એ ધીરે ધીરે ઓછો થતો જતો હોય એવું બની શકે. પણ અત્યારના સંજોગોમાં ફિરોઝવરૂણ ગાંધી એ કોંગ્રેસમાં આવીને કોંગ્રેસની ટિકિટ ઉપર ચૂંટણી લડે એવા સંજોગો કદાચ ઓછા લાગે છે, કારણ કે અત્યારે પણ કોંગ્રેસમાં બે સત્તા કેન્દ્રો મનાય છે, એક રાહુલ ગાંધીનું અને બીજું પ્રિયંકા ગાંધી વાડ્રાનું. હવે ફિરોઝવરૂણ ગાંધી આવે તો કોંગ્રેસમાં ત્રણ સત્તા કેન્દ્રો બને, એટલે એ આ નહેરુ ગાંધી પરિવાર ને માટે એ સ્વીકાર્ય હશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. આવા સંજોગોમાં વરુણની સામે બીજા વિકલ્પો શું? તો વરુણ કદાચ ચૂંટણીમાંથી એકદમ ફારેગ થાય, કાં તો એ અપક્ષ તરીકે ચૂંટણી લડે. અધીર રંજન ચૌધરીએ એમને નિમંત્રણ જે આપ્યું છે એ બહુ ગંભીર નિમંત્રણ છે એવું માનવાને કોઈ કારણ નથી, પરંતુ અધીર રંજન ચૌધરી જ્યારે નિમંત્રણ આપે છે ત્યારે દસ જનપથની સંમતિ ના હોય તો એ ઉચ્ચારી શકે નહીં, આ બહુ સ્પષ્ટ છે. એટલે સોનિયા ગાંધી અને મેનકા ગાંધી વચ્ચે જૂના વેર ઝેર જે છે એ ધીરે ધીરે એ ભૂસાતા જાય, ઓછા થતા જાય અને બધા આખો પરિવાર નહેરુ ગાંધી ખાનદાન એક થાય એ દિશામાં આવતા દિવસોમાં આપણને ચિત્ર ઉપસતું જોવા મળે એવી શક્યતાને સાવ નકારી શકાય નહીં. પરંતુ અત્યારના સંજોગોમાં સ્વાભિમાની ફિરોઝવરૂણ ગાંધી એ કોંગ્રેસમાં આવીને રાહુલનું નેતૃત્વ સ્વીકારે અને રાહુલે જે વાત કરી આરએસએસના સંદર્ભમાં એ પણ સ્વીકારે એવી શક્યતા ઓછી છે. સાથે સાથે આપણે ગઈકાલે પણ જે વાત કરી હતી એમ કે ફિરોઝવરૂણ ગાંધીના મુસ્લિમ વિરોધી ભાષણોના વિડીયો એ ખૂબ વાયરલ કરવામાં આવી રહ્યા છે, એટલે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ બેઉ એની આભડછેટ રાખે એવી પણ શક્યતા ખરી. જો કે એક ત્રીજી શક્યતા આજે અમને વર્તાય છે કે સંજય ગાંધી વિચાર મંચ જે હતો એ ફરીને રિવાઈવ થાય અને ફિરોઝવરૂણ ગાંધી અને મેનકા ગાંધી એમની એક અલગ પાર્ટી એ બની શકે અને એ ઇન્ડિયા બ્લોકમાં જોડાઈ શકે એ શક્યતાને પણ નકારી શકાય નહીં. આ મા દીકરો એ કોઈ પણ બેઠક ઉપરથી ઉત્તર પ્રદેશમાંથી ચૂંટણી લડે તો એમને હરાવવાનું લગભગ ભારતીય જનતા પાર્ટી માટે અશક્ય છે. આવતા દિવસોમાં કેવું ચિત્ર ઉપસશે એ કેવું જરા મુશ્કેલ છે, પરંતુ આજે અધીર રંજન ચૌધરીએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે વરુણની છબી એ સાફ સુથરી છે અને એણે કોંગ્રેસમાં આવી જવું જોઈએ. આ મારી દ્રષ્ટિએ નિમંત્રણ નથી, પરંતુ એમણે વરુણને એક વિકલ્પ જરૂર આપ્યો છે અને ફિરોઝવરૂણ ગાંધી એ માત્ર એકલા ભારતીય જનતા પાર્ટીમાંથી નીકળીને કાં તો સંજય વિચાર મંચ અથવા તો ઇન્ડિયા બ્લોકમાં કોઈ પણ પાર્ટી મારફત, કોંગ્રેસ, સમાજવાદી કે કોઈ પણ પાર્ટી મારફત એ એકલા નહીં પરંતુ ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લઈને બહાર નીકળે એવી શક્યતાને પણ નકારી શકાય નહીં. કારણ કે નરેન્દ્ર મોદીનો સૂરજ એ એટલો બધો અત્યારે પ્રભાવીપણે તપતો નથી અને તમે જોઈ શકો છો કે મોદી શાહના ગૃહ રાજ્ય ગુજરાતમાં પણ જો એમણે જાહેર કરેલા ઉમેદવારો સામે ઉહાપો જાગતો હોય, બીજા રાજ્યોમાં પણ ઉહાપો સર્જાતો હોય, તો એનો અર્થ એ થયો કે મોદી શાહની સામે પક્ષની અંદર ઘણો બધો રોષ વ્યાપે છે અને એમનો એકાધિકાર એ હવે ધીરે ધીરે ઓછો થતો જાય અથવા પક્ષમાં બળવો થાય એવી શક્યતાને પણ નકારી શકાય નહીં. અને આ બધું થઈ રહ્યું છે એવા તબક્કે કે જ્યારે લોકસભાની ચૂંટણી છે, જ્યારે કોંગ્રેસમાંથી આયાત કરેલા અથવા બીજા પક્ષોમાંથી આયાત કરેલા લોકોને પ્રાધાન્ય મળી રહ્યું છે અને જૂના સંઘનિષ્ઠ, ભાજપનિષ્ઠ કાર્યકરોને તડકે મુકાઈ રહ્યા છે. ઉમેદવારી પણ એવા જ લોકોને અપાઈ રહી છે કે જે આયાતી ઉમેદવારો હોય, જે ભ્રષ્ટાચારી હોય, જે ભાજપમાં જોડાઈને પારસમણી સ્પર્શી જાય એમને એ રીતે કામ કરતા હોય એવું બની રહ્યું છે. આવા સંજોગોમાં લોકસભાની ચૂંટણી ના પડઘમ શરૂ થયા છે. હજુ ક્લાઇમેક્સ આવ્યું નથી, પણ મતદાનના તબક્કાઓ આવે ત્યાં સુધીમાં કેવું ચિત્ર આકાર લે છે એના તરફ આપણી સૌની મીટ મંડાયેલી રહેશે અને ચાર જૂને પરિણામ જે આવશે એ આપણે બધા નિહાળીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.